આ સોરી જો ખાલી એ કાતરા પાડી રહી હા, ઓબલી પાડી રહી હા. આનો કોઈ સરસ. માતાજી, ગુડ મોર્નિંગ. વહેલા વહેલા બેસી ગયા ચા પીવા બધાય. Good morning Kinjal.
Good morning.
Sandeep, good morning. Guys, પપ્પા ક્યારે ક્યારે લાવે છે પાણી એક્ટિવા લઈને. તો કે કેવું નાવું નહીં.
તમે નહીં લો પણ હું નહીં લો વાંધો.
હા તો હેન માર પાણી કાઢ દે, હું નહીં લઉં. પપ્પા પાણી લાવે છે. ચલ, let's go. પાણી થઈ ગયું તો કાઢ દે. ગાઈસ, પાણી મેકવું પડે. જે કિંજલ કામ બહુ બાકી છે. ચાલ,
જતાય નહીં ભગવાન.
મારા ચંપલ હેડ ને ભાઈ
રૂમાલ લઈ જવું આવું.
ઘરમાં લેતા મકા જા હેડ ને જલ્દી, મોડું ના થાય.
પોતે બેસી રહ્યા બાર મને કેવું
હા રે, ચલો લેતા હે.
આવજો.
તો ગાઈસ, પીપળા ચાલ કે ઊભી હે. એ આવતું નહીં અમારા ગામમાં. બે ચાર દાડા છે, બોર હારો બગડ્યો હો, નવો બનાવવો પડશે. તો જો ખાલી એ પપ્પા એક્ટિવા લઈને જાય, પાણી ભરી લાવે હા બોર ઉપરથી.
નવ બનાય પણ
ગાઈસ, દુકાન આપણી બાકી પાણી જ કાઢા. આ કૂતરા હે જો મંડે. હા તો ગાઈસ, નહીં લઈએ તમ આ જવું બહાર નહીં બેન, ફ્રેશ થઈને ભાઈ મળીએ. ચલો તો ગાઈસ, આપણે જઈએ હવે કડા સતીભાઈ. આ તો પૂનમ છે. કિંજા મેં કરશું મેં લીધે બાટલું.
હા,
કિંજલ બે જણા જઈએ એક્ટિવા લઈને કડા.
ખોલો ખરા,
અલે આ ચાવી એક્ટિવા
ગરમ થઈ જાય.
ના થાય, મૂકી દે ને અત્યારે તો મેલ દે. તો ગાઈસ, એક્ટિવા કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ, આપણે કરી દીધી છે. હાલો, કોટો બંધ થઈ ગયો હો પેટ્રોલનો. પછી કિંજા દેખાય. ઓહો, અડધા ટોકા હે પૂરા. તો ગાઈસ, પેટ્રોલ ચેક કરવું પડે, ચમકા પેટ્રોલ પંપમાં નહીં, થોડું કાકું છે. તો કિંજા પકડ ફોન ને કરીએ.
પવન કપાળ વચ્ચે જઈને બંધ થઈ જાય એવું થાય.
તો જય માતાજી. ચંપલ તૈયાર હું તો જો ખાલી.
હા,
હા, મમ્મી ફોન કરી દે.
કરું.
હા.
<laughs> આવડે હરજન કામ તો. તો ગાઈસ, મળીએ આગળ જઈને.
આવડે જ છે. તો ગાઈસ, લોગો બને રહેજો કન્ટિન્યુ. કડા સતીમાં જઈને દર્શન કરાવીએ તમને. જય માતાજી. ચલો
તો ગાઈસ, હવે સેવી જોગીમાં પહોંચી ગયા. જય જોગીમાં.
નાદીપુર પહોંચ્યા છીએ. રગડા સમોસા નાસ્તો વાસ્તો કરી લઈએ, પછી જઈએ આગળ. અમારા ભૂખી થઈ છે એટલે ઉભું રહેવું પડે. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો, મળીએ આગળ જઈને. હા, ચાલ, ભૂખી થઈ. હા, જો નાદીપુર બેઠા છે, રગડા સમોસા ખાવા. હા,
ખાવાનું કશું ખાઈ નતા.
કશું ખાતું નહીં, સવારે ચા એકલો પીતો હતો. તો પછી નાસ્તો બાસ્તો કરી લઈએ, જઈ આગળ જઈને મળીએ ભાઈ.
હમ
ભૂખ ના લાગે ને યાર આગળ જઈને થોડી શું કેવું. તો ગાઈસ, કન્ટિન્યુ રહેજો. જય માતાજી.
તો ગાઈસ, હવે નાસ્તો વાસ્તો કરી નીકળી જા.
ભાઈ, ભૂખ બહુ લાગે છે. હવે થોડુંક ખાધા પછી થોડુંક સારું લાગે. એ કિંજા
કશું ખાઈને આયા નતા ઘરે, એટલે પછી ખાવું પડ્યું.
તમે ઘરે પીને કામ કરાવી પેલા બધું કામ પતાવી ભાઈ ચા બા પીને તરત નીકળી જઈએ.
તો હવે તાપ ચડે, બાર તો વાગ્યા.
બાર વાગે
કેટલા વાગશે પગતો પગતો? કન્ટિન્યુ રહેજો ગાઈસ.
કિંજલના બે ફળા આવી ગયા. જો ખાલી ટ્રાફિક તો જો, આજ તો બહુ છે પૂનમનું. કિંજા, ટ્રાફિક કેવું હે?
ફૂલ બહુ જ છે.
ગાઈસ, અત્યારે આ તાપ સારો બહુ લાગે. પછી ચલો મંદિરમાં જે દર્શન કરાવી દઈએ તમને. ચલો મંદિર આવી ગયા તો પૂનમનું ટ્રાફિક બહુ જ છે, લાઈનમાં ઉભું રહેવું પડશે દર્શન કરવા માટે. બારે જુઓ વાત નહીં માતાજી. તો ગાઈસ, વરસાદ ના પડેગા. એ માઈ ફાઇનલી મંદિર આવી ગયા છીએ. એમાં જોઈ લો, હવન ચાલુ છે. મંદિર દર્શન કરી લો. જય સતીમાં.
ગાઈસ, હું પહોંચી ગયા સતીમાં. હા, જો.
ચાલો નકા દે ફોટો વોટો પાડો ભાઈ.
હા,
તો ગાઈસ, જય સતીમાં, કોમેન્ટ કરજો. આવી ગયા કિંજલ ચોલ્લો કરે જો હાલે મંદિર. તો ગાઈસ, પહોંચી ગયા કડા સતીમાં દર્શન કરી. જય સતીમાં. ફાઇનલી કડા આવી ગયા મંદિરે ને આજ તો બહુ ટ્રાફિક છે પૂનમનું. જો ખાલી પબ્લિક આજની. દર્શન કરી લીધા આપણે સતીમાના કિંજલ. તો ફ્રેન્ડ, હવે જઈએ ઘરે જવાનું થાય છે. ગાઈસ, ચલો હવે નીકળીએ. દર્શન કરી લીધા માતાજી. જય સતીમા. ગાઈસ, કોમેન્ટ કરજો. જય માતાજી. કિંજલના ચંપલ ખોઈ ગયા છે તો ચંપલ ગોતી છે. કિંજલ બીજા કોકના ના પહેલેથી ના મળે.
મળી.
તો ગાઈસ, મળી ગયા છે. તો આપણે હવે કેવું, હવે નીકળશું, ઠંડુ બંડુ કરીએ કંઈક, ગરમી લાગે તો ચલો.
હા, તો ગાઈસ, અહીં ભર્યા. હા, ઠંડુ કરવા અને મંદિરે દર્શન કરવા ભર્યા. મને હેડવાના તમારે
હવે મળી. તો ગાઈસ, ગાયકી રસ્તામાં આવતા કરાહી મંદિર મળ્યું સતીમાનું, ના જોગણી માનું.
પકડ,
તો આપણે દર્શન કરવા આવી ગયા અને તો પાણી તો આયા.
મને જોવા દે. પાણી પી લઈએ ઠંડુ બંડુ.
તો ભાઈ, જોગણી મારું મંદિર આપણે દર્શન કરવા આવ્યા છે. મારી જોગણી જેટલા અમને સબસ્ક્રાઈબ કરે, અમને અમારા વિડીયો જોવા બધાને ખુશ રાખજો. જય મારી જોગણી.
પાણી પી લઈએ ને પછી ને કરી
તો કિંજા બોટલ પાણી ભરી દે આપણે.
તારા ખરી.
લાય, હું હું પકડું તો કાઢ દે ને. તો ગાઈઝ, આવવાનું કીધું તો આ બોટલ પાણી ના પાડે પીવાનું. તો હું કોઈ આપણું મંદિર આવા એક બાટલો ભરી લીધે તો તારે પીવા થાય. તો આપણો પાણી બોટલ ભરવા ઊભા. હા, મસ્ત મંદિર નહીં કોઈ. જય જોગણીમાં. તો ગાઈઝ, પાણી પાણી પીને બોટલ ભરીને પછી નીકળીએ, જઈએ પછી ઘર બાજુ.
આ સોરી જો ખાલી એ કાતરા પાડી રહી હ, ઓબલી પાડી રહી હ. આનો કોઈ શરમ જેવું જ નહીં. ખાલી જો રોડના સાઈડમાં ઊભું કરાયું હ તો આ ગોડી. હા, દેખાવ પોકા ના પોકા, પણ તું વગાડતી નહીં મને એ રીતના ના દે. તું ઉપર મને ચોડે આખો લાય. તો ગાઈસ દેખાય નહીં દેખાતા તમને, જેમ કે અમને જ દેખાય.
અડા પર પડતું નહીં.
આખી જા હું પાડેલું.
પર
ગાઈસ જય માતાજી. સાડા ચાર થયા છે. પોકે છે અમારા ગામના બહાર રોમાપીરના મંદિરે. તો ગાઈસ તરસ લાગી છે કિંજી, મસ્ત પાણી ભરવા જઈએ ઠંડુ ઠંડુ. છે અમારું ગામ છે, એક જ કિલોમીટર બાકી છે. ઠંડા ઠંડા પાણી છે.
હવે
મને પાલું પડે મકા,
લેમાં પાલા પી.
હું પાલામાં જ પીએ. તો ગાઈસ મસ્ત પાણી આવે છે ઠંડુ ઠંડુ, પીએ, મજબૂત તરસ લાગે ને. એટલે કિંજા એનું એનું કરા નારી. હમ હમ મજા આવી ગઈ હો ના બાપા. તો ગાઈસ હવે જઈએ ઘરે અને ઊંઘવું છે આપણે તો,
આપણે
કેમ કે આજે જવું છે. આજે જાતરમાં જવાનું આમંત્રણ આવ્યું છે, તો થોડી વાર હોઈ જઈએ તો રાતે વાળીના જાતરમાં જઈને ડોલા આવે એના કરતાં કલાક બે કલાક હોઈ જઈએ ને તો રાતે મોડો સુધી બેહો તો બેહાય જાતરમાં. ગાઈસ સાચી વાત નહીં કિંજા?
અમારે તો આવવાનું, તમારે
ઓને તો બિચારીને કોમનું ટેન્શન ક્યાં જાય ને,
ખોલા હેરા દેખ.
હાથો પકડી લે ને હવે કરાય છે બકા.
ના, મને ના ગમે.
ચલો ગાઈસ, ચલો હવે નીકળીએ આપણી આપણી ગાડી લઈને. પપ્પા કહેતા હતા ગાડી લઈને જો, પણ ગાઈસ ટ્રાફિક બહુ હતું એટલે ભાઈ આપણે એક્ટિવા લઈ લીધી ને કિંજા નતા કહેતા. ચલો તાન નીકળીએ ઘરે હવે.
પણ ડ્રાઈવર કોઈ નથી. તો ગાઈસ, ઘરે આવીને આજે ખર
ભૂખ લાગે, નાસ્તો કરી. મને કીધું ખાવાનું પણ કશું ખાધું નહીં, અને કે સમોસા ને આવું પેક કરી દે, પેક કરી કરી.
ચા અને દાલ વડા.
તો હવે ઘેર આવીને ખાઈએ. રસ્તામાં ભૂસ્યા રાખે
ભૂખ લાગી હતી. પકડી રાતે ખાધી.
એટલે પકોડી ખાધી પણ
સગા સમોસા ખાધા તા.
બીજું તો ખાધું નહીં ને, એટલું જ ને.
હમ તો ગાઈસ, તમારે ખાવું હોય તો આવો સમોસા.
આમાં હું
તો ગાઈસ, ખાઈ લઈએ ચા નાસ્તો. તો ગાઈસ, મંચુરિયન ખાવા આવી ગયા.
મમ્મી ખાના.
કિંજલ, કિંજલ, કિંજલની મંચુરિયનમાં મને કૂતરું કરડ્યું.
ગાઈસ, બતાજે કૂતરું કઈ રાજા કર બતાજે.
જો કર્યું
જો, કૂતરું કરડ્યું.
ગાઈસ, ખાલી જો મંચુરિયન લેવા ગયા તો કૂતરો કરડી જતું રહ્યું છે.
કૂતરું કર્યું. અલે આ જબરું કર્યું.
જો બે બાજુ.
ઠીક લાઈ બત્તી.
એમ ભાગ્યા તો જબર ના. તો ગાઈસ, મંચુરિયન ખાઈએ. કોલ મમ્મી દહીં બનાવે છે, દહીંનું કરે છે, દહીંનું કરે છે બનાવવાનું.
મન તો હાલો.
તે ખા
મમ્મી, તને ખાવી?
અલે ના કહું તો
ખા.
કેમ ના?
ના.
તો ગાઈસ, આપણે મંચુરિયન ખાઈ લઈએ.
ફરતી
ગાઈસ, મંચુરિયન ખાઈ. મને તો સાસ લે, હું સાસ લેતો બરોબર.
લઈને આવતા તો હું પતાવી નાખી બધી.
સાસ મળશે નહીં, માગે તો આવો આય બને આ
ના, બે પાડા જતા છે તમારે ચોક.
તો આપણે ભાઈ ચાઈની લેતા એટલે બખાડા પડી ઈકન જેવું એટલે
અરે ચા ઉપર જા. એક બાજુ ચા અને એક બાજુ મંચુરિયન.
વિશેષ આપણે સાસ ન મંચુરિયન ખાવાનું થાય છે, ચમક ભૂખ ના લાગે પછી. અમે તાર નહીં ખાવી. તો ગાઈસ, ઓને તો ભાવતી નહીં, આપણે તો બસ છોડીએ.
મારા દેજો અત્યારે તો નહીં મારે.
પાવા પણ શરમાયા
એટલે સાસ કાઢજે.
ખાવી હોય તો ચોરની ના બે કે બધા મને માથું દુખાય.
તો ગાઈસ, તો બહાર બેઠા હી.
શરમાયા.
કાઢો ચા ઉપર પકડ.
હું સાસ અલ્પી વેદે, સાસ વેદે ને સાસ હોય તો જ મજા આવે, ઠંડી સાસ અને મંચુરિયન.
જલ્દી જીવન સારું હતું.
હા કે ચા બે ચા પીવો અને આમાં મંચુરિયન ખાવ.
ચા તો પીએ, તું બનાય ને. એ બનાવીને ચા બનાવવાનું ચાલુ, મંચુરિયન ખાવાનું ચાલુ.
જો આપણી યુટ્યુબ આઈડી સબસ્ક્રાઇબ કરી દો.
એડી એડિટ ન્યૂ ચોરાનું. ગાઈસ, મેલડી માનસ રીતે જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો. અલ્પેશની છે.
થઈ ગયું તો ખાઈ બઈને હવે સુઈ જઈશું. તમે સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો ચેનલને. અને મારો બ્લોગ આટલો પૂરો થાય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
Thank you.